મોરબી મેઇન બજાર, નગર દરવાજો અને ગ્રીન ચોકની વચ્ચે એક્ઝેક્ટ આવેલી દુકાન, લાલજી રવજી મણિયાર બંગડીવાળાની એક્ઝેક્ટ સામે Dilipbhai દાઢીવાળા તરીકે જેની દુકાન પ્રખ્યાત છે, એ દુકાનની આજે હું આપને વિઝિટ કરાવવા જઈ રહ્યો છું અને મારી સાથે જોડાયેલા છે Viralbhai.
લગભગ 80 વર્ષ ઉપર જૂની દુકાન છે અને આ મારા થકી આ ચોથી પેઢી અહીંયા કાર્યરત છે.
હા, ચોથી પેઢી.
હા,
દોસ્તો, 80 વર્ષથી આ સતત એક જ લાઈનની અંદર આ જે દુકાન છે એ કાર્યરત છે, એટલે સ્ટીલ એમના જેને કેમ કે DNA માં વસેલું છે.
દીકરીઓને આણામાં આપવા માટે નવી નવી વેરાયટીઓ મળી જશે. તે સિવાય દરેક ઘરવખરીની વસ્તુઓ મળી લગતી.
આ જે બધી તમે સામગ્રીઓ કીધી એ કયા ધાતુમાં આવે?
હા, તાંબામાં, પિત્તળમાં અને કાંસામાં.
આ જે બધી મૂર્તિ છે, ત્રિશુલ છે, એ બધું એ ધાતુમાં આવે.
હા, એ બધું પિત્તળ અને તાંબામાં આવે.
દોસ્તો, આ જે પિત્તળ અને તાંબુ અને કાંસો, એમાં તમને મૂર્તિઓ છે, શિખર છે, ત્રિશુલ છે, આ બધી વસ્તુ તમને અહીંયા બરોબર છે. તો એમાં એવું કંઈ ખરું કે ગેરેન્ટેડ સ્ટીલ આવે, વગર ગેરેન્ટેડ સ્ટીલ આવે, આપણે કોઈ મટીરિયલ ખરીદી કરીએ એમાં?
હા હા, અમારે ત્યાંથી તમને ગેરંટીવાળી જ વસ્તુ મળશે, કોઈ ચીલા ચાલુ વસ્તુ નહીં મળે.
દોસ્તો, અમે અંધ છીએ તો શું છે, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. આપ જેમ જાણો છો કે અમે આપના માટે અવનવી જગ્યાઓના વિડીયો લઈને આવીએ છીએ. તો આજનો જે આપણો બ્લોગ છે એ આખો આપણા જીવન સાથે જોડાયેલો છે. આપણે સવારે ઉઠીએ કે રાત્રે સૂઈએ ત્યાં સુધી આપણે એ વસ્તુની જરૂર પડતી હોય છે પ્રસંગોમાં અને આપણા જીવન રૂટિન લાઈફમાં પણ આપણે એનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ. આપ બરોબર સમજો છો. હું આજે આપને એક સ્પેશિયલ વાસણની દુકાનની વિઝિટ કરવા માટે લઈ આવ્યો છું અને એ દુકાનનો ઇતિહાસ, કેટલા વર્ષથી દુકાન કાર્યરત છે, ખાસ એમની વિશેષતાઓ શું છે, એના વિશે આપણે આજે બધી વાત કરવાની છે. તો મોરબી મેઇન બજાર, નગર દરવાજો અને ગ્રીન ચોકની વચ્ચે એક્ઝેક્ટ આવેલી દુકાન, લાલજી રવજી મણિયાર બંગડીવાળાની એક્ઝેક્ટ સામે Dilipbhai દાઢીવાળા તરીકે જેની દુકાન પ્રખ્યાત છે, એ દુકાનની આજે હું આપને વિઝિટ કરાવવા જઈ રહ્યો છું અને મારી સાથે જોડાના છે Viralbhai. Viralbhai નમસ્કાર,
નમસ્કાર આતિમભાઈ, જય ગોપાલ.
જય ગોપાલ. મોરબી સ્ટારમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
હવે આજે આપણે મોરબી વાસીઓને, મોરબીની આસપાસના લોકોને અને યુટ્યુબ દ્વારા જેટલા લોકો તમને અને અમારી આ ચેનલ જોઈ રહ્યા છે એ બધા લોકોને આપણી દુકાનથી પરિચિત કરવાના છે. પહેલાં તો મને એ કહો કે આ દુકાન જે આપણી છે કેટલા વર્ષથી કાર્યરત છે?
અમારી દુકાન લગભગ 80 વર્ષ ઉપર જૂની દુકાન છે અને આ મારા થકી આ ચોથી પેઢી અહીંયા કાર્યરત છે.
હા હા, ચોથી પેઢી.
હા,
દોસ્તો, 80 વર્ષથી આ સતત એક જ લાઈનની અંદર આ જે દુકાન છે એ કાર્યરત છે. એટલે સ્ટીલ એમના જેને કેમ કે DNA માં વસેલું છે એમ આપણે કહીએ તો 80 વર્ષનો એમની પાસે એક વિશાળ અનુભવ છે અને એ અનુભવનો આપણે બધા ભરપૂર લાભ લઈ શકીએ એમ છીએ. તો તમે આ દુકાનની મુલાકાત કરવા માટે ચોક્કસ અહીંયા આવો. હવે આપણી દુકાનમાં કઈ કઈ પ્રકારની વેરાયટીઓ મળે છે?
અમારી દુકાનમાં લગ્ન પ્રસંગ માટે દરેકે દરેક વસ્તુ મળી જશે. દીકરીઓને આણામાં આપવા માટે નવી નવી વેરાયટીઓ મળી જશે. તે સિવાય દરેક ઘરવખરીની વસ્તુઓ મળી જશે.
ઓકે,
તે સિવાય જે મરણ થઈ ગયું હોય તો એની પાછળ ગિફ્ટમાં દેવા લેવા માટેની તમામે તમામ વસ્તુ મળી જશે. એ સિવાય તાંબુ, પિત્તળ, કાંસુ, ભગવાનની મૂર્તિઓ, ત્રિશુલ, ધજાદંડ, ભગવાનના મંદિરના શિખરો, એ બધું તમામે તમામ સામગ્રી મળી જશે મંદિરને લગતી.
બરોબર છે. હા હા, આ જે બધી તમે સામગ્રીઓ કીધી એ કયા ધાતુમાં આવે?
હા, તાંબામાં, પિત્તળમાં અને કાંસામાં.
આ જે બધી મૂર્તિ છે, ત્રિશુલ છે, એ બધું એ ધાતુમાં આવે.
હા, એ બધું પિત્તળ અને તાંબામાં આવે.
દોસ્તો, આ જે પિત્તળ અને તાંબુ અને કાંસો, એમાં તમને મૂર્તિઓ છે, શિખર છે, ત્રિશુલ છે, આ બધી વસ્તુ તમને અહીંયા મળી રહેશે. એ સિવાય ચમચીથી લઈ અને તમામ પ્રકારનું મોટું વાસણ, તમારે માનો કે કોઈ મોટું કેટરિંગ કરવું છે તો કેટરિંગનો તમામ સામાન પણ તમને અહીંયાથી મળી રહેશે દોસ્તો.
હા
હવે વિરલભાઈ, બીજું મારે પૂછવાનું થાય તમને કે સ્ટીલ ઘણી પ્રકારના આવતા હોય છે, બરોબર છે?
હા
તો એમાં એવું કંઈ ખરું કે ગેરેન્ટેડ સ્ટીલ આવે, વગર ગેરેન્ટેડ સ્ટીલ આવે, આપણે કોઈ મટીરિયલ ખરીદી કરીએ એમાં?
હા હા, અમારે ત્યાંથી તમને ગેરંટીવાળી જ વસ્તુ મળશે, કોઈ ચીલા ચાલુ વસ્તુ નહીં મળે.
ઓકે,
અને 1 વર્ષથી માંડી અને લાઈફ ટાઈમ ગેરંટી સુધીની દરેકે દરેક વસ્તુ મળશે.
હા, ઓકે. તો દોસ્તો, તમારે જેવી તમારી પસંદગી છે એ ટાઈપનું મટીરિયલ તમને અહીંયા મળી રહેશે. એલ્યુમિનિયમના વાસણ લેવા હોય તોય ભલે, સ્ટીલના લેવા હોય તોય ભલે, કે પછી તમારી પસંદગી તાંબા પિત્તળમાં જતી હોય તો પણ ભલે, તમારી તમામ જરૂરિયાતો અહીંયા Dilipbhai દાઢીવાળાની દુકાને સંતોષાઈ જશે દોસ્તો. અને એ આવેલી છે લાલજી રવજી મણિયાર બંગડીવાળાની એક્ઝેક્ટ સામે, નગર દરવાજા અને ગ્રીન ચોકની એક્ઝેક્ટ વચમાં આ દુકાન છે એ દોસ્તો આવેલી છે. હવે બીજો મારો પ્રશ્ન એ છે કે અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડમાં શું વસ્તુ ચાલે છે અત્યારે?
હાજી, અત્યારે લેટેસ્ટ ટ્રેન્ડમાં ગિફ્ટ માટે કોપરની અને પિત્તળની વેરાયટીઓ ચાલે છે કે કોઈ પ્રસંગમાં દેવા લેવા માટે, કોઈને ગિફ્ટ કરવા માટે આ બધી આઈટમો ચાલે છે.
ઓકે, હમ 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 બરોબર છે. જેમ કે એમાં પછી આપણે આ બધી ઢોસાની તવીઓ આવે છે, ફ્રાય પેન આવે છે, આ બધી વસ્તુ આપણી પાસે અવેલેબલ અહીંયા.
હા, એ બધું ચાલે. એ ઘર દરેકે દરેક નોનસ્ટિકની દરેક પ્રોડક્ટ ચાલશે, મળશે અમારે ત્યાં.
ઠંડા ગરમ ટિફિન છે.
ગરમ ટિફિન છે, ગરમ કેસરોલ છે, ચાની કીટલીઓ છે ગરમ, એ બધી વસ્તુ મળશે.
તો દોસ્તો, તમારી વાસણને લગતી કોઈ પણ જરૂરિયાત છે એ તમારે Dilipbhai દાઢીવાળાની દુકાને સંતોષાઈ જશે. હું તમને વિરલભાઈનો જે મોબાઈલ નંબર છે એ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો, ફોન ઉપર બધી માહિતી મેળવી શકો છો અને રૂબરૂ દુકાન ઉપર આવી ખાતરી ચકાસણી કરી અને તમારી પસંદગી તમે અહીંયા ઉતારી શકો છો. આપણી દુકાનનો સમય કેટલાથી કેટલા વાગ્યા સુધીનો?
દુકાનનો સમય સવારે 9:30થી રાત્રે 8:30 સુધીનો છે.
દોસ્તો, સવારે 9:30 વાગે છે એ અહીંયાની આ શોપ છે એ ખુલી જાય છે. બીજી વિશેષતા તમને કહી દઉં કે દુકાન ઉપર બોર્ડ નથી મારેલું, એમ નેમ આપણે કહીને કે રામના નામે વાહન તળે છે, તો આ જે શોપ છે એને બીજી કોઈ ઓળખની જરૂર નથી, દુકાન ઉપર કોઈ બોર્ડ પણ નથી, પણ માત્ર Dilipbhai દાઢીવાળા તરીકે 80-80 વર્ષથી જે પેઢી પ્રખ્યાત હોય એને નામની દુકાનના બોર્ડની શું જરૂર હોય દોસ્તો? આપણે આટલું જ યાદ રાખવાનું કે લાલજી રવજી મણિયારની એક્ઝેક્ટ સામે મેઇન બજાર ગ્રીન ચોક અને નગર દરવાજાની વચ્ચે Dilipbhai દાઢીવાળાની દુકાન આવેલી છે. જે નવી પેઢી છે એના માટે મારે આ એડ્રેસ બોલવું પડે છે, જે જૂની પેઢી છે એને તો આ દુકાનની ખબર જ હોય.
બરોબર.
અને ખાસ કરીને આ વિડીયો જેટલા લોકો જોવે છે એ લોકોને મારી વિનંતી કે તમારે જાજો ને જાજો આ વિડીયોને શેર કરવાનો છે, કારણ કે આ દુકાનની વાત 80-80 વર્ષનો જે બહોળો અનુભવ ધરાવતા હોય એની વાત મોરબીના ઘર ઘર સુધી પહોંચવી જોઈએ અને એક એક ગામડા સુધી, ઇવન મોરબીની આસપાસના જે લોકો છે એ લોકો પણ ખરીદી કરવા અહીંયા આવી શકે છે. એમને સંતોષકારક વ્યાજબી ભાવ, સારી ક્વોલિટી આ દુકાન ઉપર મળી રહેશે. હું તમને કાંઈ પૂછતા ભૂલી જતો હોય અને એવી કોઈ બીજી વસ્તુ આપણી ખાસ એવી જેમાં વિશેષતા આપણી હોય એવી?
અમારી દુકાને હોટલને લગતી તમામે તમામ આઈટમ, કેટરિંગને લગતી તમામે તમામ આઈટમ પણ મળશે જ.
ઓકે, તો દોસ્તો, હોટેલ બિઝનેસ સાથે જોડાયેલા હો, કેટરિંગ બિઝનેસ સાથે જોડાયેલા હો તો પણ તમને જે છે એ અહીંયા આ બધું મળવા પાત્ર છે દોસ્તો. તમને તમામ પ્રકારની વાસણને લગતી જે તમારી જરૂરિયાત છે એ Dilipbhai દાઢીવાળાની દુકાને સંતોષાઈ જશે દોસ્તો. તો આજનો અમારો આ વ્લોગ આપને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જણાવશો. આ દુકાનની મુલાકાત કરવાનું ચૂકશો નહીં. વિરલભાઈના મોબાઈલ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં જણાવી દઈશ. હવે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળાને કહીશ કે અહીંયાનો આખો દુકાનનો જો વ્યૂ છે, જે એનો ડિસ્પ્લે છે એ તમારા બધા સુધી પહોંચાડે.
તો અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા અત્યારે પોતાના કેમેરામાં આખી દુકાનનો જે નજારો છે અત્યારે જે એ કેદ કરે અને તમારા બધા સુધી પહોંચાડે દોસ્તો. પડિયાર બંગડીવાળાની દુકાનની સામે Dilipbhai દાઢીવાળાની દુકાન આવેલી છે, નગર દરવાજો અને ગ્રીન ચોકની વચ્ચે. ફરી ફરી એડ્રેસ આપું છું, દુકાન ઉપર કોઈ પણ પ્રકારનું બોર્ડ લગાવેલું નથી, આની ખાસ નોંધ લેશો. વિરલભાઈનો મોબાઈલ નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં એમનો કોન્ટેક્ટ કરી તમે આ દુકાનની વિઝિટ કરી શકો છો દોસ્તો. તો આજનો આ વ્લોગ આપણો આટલો.
અમે ફરી પાછા તમારી સેવામાં કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ, કોઈ ફરવાલાયક સ્થળ, આવી જ બીજી કોઈ શોપ સાથે તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઇક આપો અને બને તેટલો જાજો ને જાજો વિડીયો શેર કરો. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, દુકાનના ઓનર વિલરભાઈ અને મને હાતિમ રંગવાલાને લાલજી રવજી મણિયાર બંગડીવાળાની દુકાનની સામે Dilipbhai દાઢીવાળાની દુકાનથી રજા આપશો. આવજો, બાય બાય.